આધેડ થયા બાદ ચમકે છે આ ચાર રાશિઓની કિસ્મત, 40 વર્ષ બાદ થાય છે સફળ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujaratiમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એવું કહેવાય છે કે મહેનત કરવાથી સફળતા મળે છે, પણ ઘણી વખત મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી. આ માટે લોકો ભાગ્યને દોષ આપતા હોય છે. સફળતા એ સાર્વત્રિક ઈચ્છા છે, તેમ છતાં તેનો માર્ગ દરેક માટે બદલાય છે. કેટલાક તેને વહેલા પ્રાપ્ત કરે છે, જ્યારે અન્ય બહુ સમય લે છે. જ્યોતિષશાસ્ત્ર સૂચવે છે કે અમુક રાશિ ચક્ર ચોક્કસ વય પછી જ નોંધપાત્ર સીમાચિહ્નો પર પહોંચે છે. તો આજે એના વિશે જ આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, સફળતા માત્ર ઝડપ વિશે નથી, તે માર્ગમાં મેળવેલા અનુભવો અને ધીરજ વિશે પણ છે. આપણે આજે એવી ચાર રાશિઓ વિશે વાત કરીશું જે લોકો 40 વર્ષના થયા બાદ સફળતાના શિખરો સર કરે છે. તો સર્વપ્રથમ રાશિ છે જેમના નામના અક્ષર હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિને મળે છે મહેનતનું મોડેકથી ફળ. મિત્રો, મકર રાશિ તેમના ખંત અને શિસ્ત માટે જાણીતી છે. સ્પષ્ટ લાંબા ગાળાના લક્ષ્યોને ધ્યાનમાં રાખી તેમના પ્રયત્નો કદાચ તાત્કાલિક પરિણામ ન લાવે, પરંતુ તેમની દ્રઢતા સમય જતાં નોંધપાત્ર સિદ્ધિઓ તરફ તેને દોરી જાય છે. તેઓ શોર્ટકટ કરવાનું ટાળે છે અને સતત પ્રયત્નો જાળવે છે, જેના પરિણામે કાયમી સફળતા મળે છે. વિલંબિત હોવા છતાં તેમની સિદ્ધિઓ નક્કર અને ટકાઉ બને છે. વૃષભ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ. વૃષભ રાશિને થાય છે સ્થિર પ્રગતિ. મિત્રો, વૃષભ રાશિના લોકો દ્રઢ અને ધીરજવાન હોય છે. સફળતા તેમના જીવનમાં ધીમે આવે છે, પરંતુ એકવાર પ્રાપ્ત થયા પછી તે અચળ બની જાય છે. તેઓ સ્પષ્ટ ઉદ્દેશ્યો નિર્ધારિત કરે છે અને તેમની તરફ અથાગ મહેનત કરે છે. નિષ્ફળતાને આંચકોને બદલે પડકારો તરીકે જુએ છે. આ અભિગમ સુનિશ્ચિત કરે છે કે તેમની સફળતા તેમની ઉંમરની સાથે સ્થિરતા અને સમૃદ્ધિ લાવે છે. અત્યાર સુધીમાં આપણે આ વિડીયોમાં બે રાશિઓની ચર્ચા કરી ચૂક્યા છીએ અને બે રાશિઓની ચર્ચા હજુ બાકી છે. ત્યારે મિત્રો, આપ અમારી ચેનલમાં નવા હો, અમારી ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય લોકો સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. હવેની રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ ઠ ણ, કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકો હોય છે પૂર્ણતાવાદી અભિગમવાળા. કન્યા રાશિ એ વિશ્લેષણાત્મક પરફેક્શનિસ્ટ છે, જે સાવધાની સાથે આગળ વધે છે. ઝીણવટભર્યા આયોજનને કારણે તેમની પ્રગતિ ધીમી હોય છે, પરંતુ તેમની અંતિમ સફળતા અન્ય લોકો માટે પ્રેરણારૂપ બને છે. તેમની સિદ્ધિઓ વિલંબિત હોવા છતાં પ્રભાવશાળી અને ટકાઉ હોય છે. કન્યા રાશિના લોકો સાચી દિશામાં સતત આગળ વધવામાં માને છે. અંતિમ રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના જાતકો હોય છે સર્જનાત્મક માર્ગ ઉપર. મિત્રો, મીન રાશિ વ્યક્તિઓ સર્જનાત્મક અને સહાનુભૂતિશીલ હોય છે. ઘણીવાર પરંપરાગત માધ્યમોને બદલે કલા, આધ્યાત્મિકતા અથવા સમુદાય સેવા દ્વારા સફળતાને પ્રાપ્ત કરે છે. તેઓ પછીથી સફળતા પ્રાપ્ત કરે છે, કારણ કે તેઓ સ્થિરતા સાથે જુસ્સાને મિશ્રિત કરવાનો પ્રયત્ન કરે છે. એકવાર તેઓ તેમના જીવનમાં હેતુને ઓળખી લે છે, તેમની સફળતાની સ્ટોરી અન્ય લોકોને પ્રેરણા આપે છે. તો મિત્રો, મકર, વૃષભ, કન્યા તથા મીન રાશિના જાતકો, આ ચાર રાશિ ચિહ્નોની યાત્રા જીવનમાં ધીરજ, દ્રઢતા અને સાતત્યનું મહત્વ દર્શાવે છે. ઝડપી સફળતા હંમેશા જરૂરી નથી, તેનું યોગ્ય સમયે યોગ્ય રીતે પ્રાપ્ત કરવું એ વધુ મૂલ્ય ધરાવવાનું હોય છે. તો મિત્રો, આ ચાર રાશિઓ, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર એવું જણાવે છે કે આ ચાર રાશિઓ એવી છે જેને આધેડ વયની ઉંમર થયા બાદ, આશરે 40 વર્ષ બાદ એના જીવનમાં મોટી સફળતા મળે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું કહે છે એ અમને કોમેન્ટ કરી અને જણાવજો. આ વિડીયોને લાઈક કરજો અને અન્ય લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. અમારી ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.